આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને આપણે નીકળ્યા છે. એની અંદર બે શબ્દ છે, એક વિકસિત ભારત અને બીજો સંકલ્પ યાત્રા. આ જે યાત્રા છે એ 2047માં એટલે 25 વર્ષ પછી આપણો દેશ સંપૂર્ણ વિકસિત હોય એનો સંકલ્પ કરવાની યાત્રા છે. મોદી સાહેબે આ 10 વર્ષની અંદર અનેક ક્ષેત્રોમાં પરિવર્તન કર્યા. હું દેશભરમાં ફરું છું, અનેક પ્રકારના સંમેલનોમાં, મિટિંગોમાં, ક્યારેક ડોક્ટરોનું હોય, ક્યારેક એન્જિનિયરોનું હોય, ક્યારેક ચાર્ટર એકાઉન્ટન્ટનું હોય, ક્યારેક ઉદ્યોગપતિઓનું હોય, ક્યારેક પત્રકારોનું હોય, હું જતો હોઉં છું. દરેક ક્ષેત્રની અંદર નરેન્દ્રભાઈએ ખૂબ મોટું પરિવર્તન કર્યું. દેશની સુરક્ષાની વાત હોય, પેલા રોજ બોમ્બ ધમાકા, છાપાવાળા છાપવાનું એ ભૂલી ગયા હતા, એટલા બોમ્બ ધડાકા થતા હતા, કોઈની ચિંતા નથી. પણ એક જ વાર સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને પાઠ ભણાયો, ખોડ ભૂલી ગયા છે. દેશને સુરક્ષિત કરવાનું કામ નરેન્દ્રભાઈ.